ગ્રહની કઈ સ્થિતિ કેટલે છે, કેટલા કિલોમીટર છે, હું તમને વાંચી સંભળાવું ને, સમય નથી, બાકી કિલોમીટર લખ્યા છે. આટલા યોજન દૂર સૂર્ય છે, આટલા યોજન દૂર ચંદ્ર છે, આટલા યોજન દૂર મંગળ છે. અને ભારત ભૂમિની એટલી મહાનતા છે કે આ વર્ષે તો આપણે ભારતે શું કર્યું, કેટલી મોટી સિદ્ધિ મેળવી. ચંદ્ર ઉપર આપણું યાન ગયું. હે, ચંદ્ર ઉપર આપણું યાન ગયું. ઘણા બધા દેશોના યાન ગયા હતા, પણ આપણું તો અલગ સ્થાને ગયું, જ્યાં કોઈ નહોતું ગયું ત્યાં. આપણા ઋષિમુનિઓએ આ શાસ્ત્રમાં લખ્યું છે, વર્ણન બતાવ્યું છે કે આટલા કિલોમીટર, આટલા યોજન દૂર આ ગ્રહ છે. અરે આપણા ઋષિઓએ તો ગ્રહોની ફલશ્રુતિ પણ બતાવી છે, કયા ગ્રહથી શું ફળ મળે, જ્યોતિષ શાસ્ત્ર આખું બતાવ્યું. અને જ્યોતિષ શાસ્ત્ર એ ધર્મશાસ્ત્ર છે. હું જ્યોતિષનો આદર થવો જોઈએ. જ્યોતિષ એ વિદ્યા છે. વેદાનામ ચક્ષુહુ, વેદ નારાયણની આંખ છે. પણ કલયુગમાં લોકો દુરુપયોગ કરી અને એનો આદર રહેતો નથી. પણ જ્યોતિષ એ ભગવાન વેદનારાયણની આંખ છે. પણ ક્યારેક ક્યારેક જ્યોતિષની સલાહ ત્યાં સુધી લેવી કે આપણને રસ્તો મળી જાય ત્યાં સુધી, નહીં તો ઘણા ખિસ્સામાં કુંડળી લઈને જ ફરતા હોય છે. મારા જો મારો શનિ આમ બેઠો છે, મારો રાહુ આમ બેઠો છે. પછી તો કર્મનું ફળ હોય ને, આખો દિવસ કઈ શનિ નડે ને ગુરુ રાહુ નડે એવું ના હોય, ક્યાંક કર્મ પણ નડે. કર્મ સુધરશે તો ગ્રહોની પીડા ઓછી થશે, ભક્તિ વધશે તો ગ્રહોની પીડા નહીં નડે. પણ કર્મ ખોટા હશે તો તમારે ભોગવવા પડશે. અને એ ભોગવવા માટે ક્યાં જવું પડશે? નરકમાં જવું પડશે. અહીં 27 28 નરકો બતાયા કે માણસ કેવા કેવા નરકમાં જાય અને નરકોની ગતિ શું છે એ બતાવી. માણસ મૃત્યુ પામે ને લખ્યું છે, અશ્વિ વા ઉગ્ર પશુન પક્ષિણો વા પ્રાણત ઉપરંધયતિ તમપકર્ણામ પુરુષાદે રપી વિગર્હિત મમૂત્ર યમાનુચરાહ કુંભીપાકે તપ્ત તૈલે ઉપરંધયંતી. જે મનુષ્ય પાપ કરે, કોઈની જમીન લઈ લે, કોઈના પૈસા પડાવી લે, કોઈનું પરસ્ત્રીનું હરણ કરે, કોઈ બ્રાહ્મણનો અનાદર કરે, શાસ્ત્રનો અનાદર કરે, ધર્મનો અનાદર કરે, તો જેમ પેલા પકોડાને તળે ને તપેલામાં, એમ માણસને તળે. કુંભી પાકે તપ્ત તેલે ઉપરંધયંતી લખ્યું છે. ઘણું વર્ણન છે, પણ હું તમને સંક્ષિપ્તમાં બતાવું કે પણ કર્મ માણસને ભોગવવું પડે. હું એટલે કર્મની ગતિ મહાન બતાવી છે. આજનું કરેલું સારું કર્મ કાલે સદભાગ્ય બનશે, આજનું કરેલું ખોટું કર્મ કાલે દુર્ભાગ્ય બનશે. હંમેશા સત્કર્મ કરતા રહો. સત્કર્મના આધારે આપણે પરમાત્માને મેળવી શકશું.
નહીં તો કોઈને કર્મ છોડે નહીં. અજામિલ નામનો બ્રાહ્મણ હતો, દાસીપતિ દાસી સાથે મળી ગયો, ખોટા કર્મે લાગ્યો, અંતે નારાયણનું નામ લેતા એને મુક્તિ મળી, ભગવાનના ધામમાં ગયો. ભગવાનની ગતિ એને મળી, ભગવાનનું ધામ મળ્યું. મરતા મરતા છેલ્લે એકવાર નામ લીધું અને ભગવાન મળ્યા. યાદ રાખો, ક્યારે રોજ એમ માનો કે કાલે મૃત્યુ આવશે, આજે ઉત્સવ મનાવો. મૃત્યુનું કોઈ નક્કી નથી, પણ ભગવાનનું નામ લેવામાં કચાશ ન રાખો. ધન કમાવા માટે આપણે આગળના મહિનાની વ્યવસ્થા કરવી પડે છે ને કરીએ છીએ, એમ ભગવાનના નામનું પણ ધન કમાવતા જઈએ અને ભગવાનની ભક્તિ કરવાથી ભગવાન અવશ્ય મળશે. અને એવી ભક્તિ એક ભક્તે કરી. હિરણ્યાક્ષનો ભાઈ હિરણ્યકશિપુ હતો ને, એના ભાઈનો વધ થવાથી એ દુખી થયો. એણે નારાયણની, અરે બ્રહ્માજીની ભક્તિ કરી, વરદાન માગ્યું. ઘરમાં ના મરું, બહાર ના મરું, ઉપર ન મરું, નીચે ન મરું, સુકાથી ન મરું, લીલાથી ન મરું, દેવથી ન મરું, દાનવથી ન મરું, બ્રહ્માજી તમારી બનાવેલી સૃષ્ટિ માત્રના જીવથી પણ હું ન મરું, આવું વરદાન આપો. બ્રહ્માજીએ કીધું તથાસ્તુ.